હલો,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વીરુ કંડોરિયા.
હા બોલો બોલો.
શું છે આ બધું જામનગર કાલાવડ રોડ ઉપર ને?
કાલે જાઉં છું ખેડૂતોને મળવા. પરમદી પરમદી ખેડૂતોને મળવા જાઉં છું.
હમ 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 તમે બધા શું હે, ચૂંટણી લડવી તમારે?
સમય સમયની વાતો છે, અત્યારે તમારે ખેડૂતોના કામ કરવાના છે એટલે અમે એ કરીએ અહીં.
તમને એ એમ હોય તો કાઢ નાખજો આ જિલ્લામાં કઈ.
અરે અમને કોઈનો વેમ નથી, અમને અમારો જ વેમ છે.
અને તમે આમ આદમી પાર્ટીમાં હો એવું મને જાણવા મળ્યું.
છો જ પાર્ટીમાં છો જ.
આમ આદમી પાર્ટી વાળા ખોટા ઝપટે આવતા નહીં, આ સીટ અમારી છે દ્વારકા જિલ્લા અને દેવભૂમિ, બરાબર?
બરાબર છે.
એટલે મહેરબાની કરી અને ખેડૂમાન તમે બધા રોટલા હેકો હોય ને બંધ કરી દેજો,
ઓકે.
નકર તમે તમારી તૈયારીમાં રહેજો. રેડી?
અરે તૈયારી જ છે, લોકેશન આપી દેજો, અમે અમારી તૈયારી જ છે.
તમે તમારી તૈયારીમાં રહેજો. આમ આદમી પાર્ટી જે હોય ઈ બરાબર.
અરે આમ આમ આદમી પાર્ટી ગઈ તેલ પીવા. મારો તો વ્યક્તિગત વિચારોનો વાત છે ને, હું વ્યક્તિગત ખેડૂતો માટે લડી રહ્યો છું.
આ
ખેડૂતો માટે હું ક્યારે પાર્ટીને લઈને નથી જતો, ઓનલી ફોર ખેડૂત માટે લડું છું. અને તમારે વ્યક્તિગત વાંધો વીરુ આહિર સામે છે તો વ્યક્તિગત વીરુ આહિર ને કયો.
વ્યક્તિગત મને વાંધો નથી, મને મારી મારી ભાજપની સીટ છે અને ભાજપની જ રહે. તમે કોઈ અહીં લડવા ઉગતા નહીં ચૂંટણીમાં. રેડી?
એ તો મારો ઈચ્છા થાય ત્યાંથી હું ઊભી. હું તો ભાજપમાંથી લડું, કોંગ્રેસમાંથી લડું, આમ આદમી માંથી લડું અને એમને મેં લડું. પણ તમે જે કયો છો ને કે તમે તમારી તૈયારીમાં રહેજો, પૂર્ણ રીતે તૈયારીમાં છો, પૂર્ણ રીતે.
તો તું
જઈ ઈચ્છા થાય ને તઈ એક ફોન કરીને લલકાર કરજો.
ખાલી ફોર્મ તો ભરો, ઉપાડી ના લે તો બાપમાં ફેર.
અરે તમે કરો ફોન.
તમે અરે ફોર્મ ફોન નથી કેતો, ખાલી ફોર્મ તો ભરો ચૂંટણીનું, અમે ઉપાડી ના લે તો બાપમાં ફેર.
હા, અરે ઈચ્છા થાય તઈ વહી આવજો ને, ઈચ્છા થાય તઈ.
પછી હું ભૂલી જાય કે તું મારો ભાઈ હો.
અરે હું ભૂલી જ ગયો, તમે ભૂલી જાઓ પેલા હું ભૂલી જ ગયો.
ચૂંટણી બૂટણી લડ્યા તો તમને ના ઉપાડી લો તો મારા બાપમાં ફેર.
હવે આવું તે હજાર જણાને કહ્યું, કોઈને ઈડો અટાણું સુધીમાં.
તો તું તું તૈયારી જ રાખજે, તારી સ્કૂલ વીટી ના મૂકું તો જો તું વીરુ.
અરે તારાથી થાય કર લે, તારા જેવા પચાસ રખડે મારી પાસે.
તને હેને તને તને હેને ભાઈ અમે રેડી કરી દેવું, તું વેલા મોડો તું ટાર્ગેટમાં જ છો મારા.
અરે તારા જેવા હજાર જણા કીએ એમાં તું એક વધારે થયો તો કઈ ફેર નહીં. પેલા આપણે આપણે મા ને બાપ ને હાચવી ના હાકી ને તઈ બીજાને ટાર્ગેટ કરવા જવાય. તું શીખે
તું તારા મા બાપને તું તારા મા બાપને હચવી ગયો?
મસ્ત હાચું. મારા પપ્પા તો ઓફ થઈ ગયા, મારા મમ્મી મસ્ત, અમે ત્રણે ભાઈઓ મસ્ત હાચવી એની.
હા તો હું મારે મારે ઘર આરે મારે કોઈ લેવા દેવા નથી, ઈ તારે નથી જોવાનું, પર્સનલ મેટર હે.
અહીં તો એ કઈ વાંધો નહીં, ભોગવો કરો તમ તમારે.
બાકી ચૂંટણી બૂટણી જે દી લઈ ને તે ટાટિયા તોડી નાખ્યું અમે.
અરે તારા જેવા હજાર આવે છે, વયો આવજે ગમે તઈ.
વયો નહીં, તું ગોજીમાં રહે કે તું ગુંદે તારી સ્કૂલ હે ને વીટી મેલી હો, બધું બંધ થઈ ગયા.
અરે તારા જેવા હજારો જણો નીકળી પડ્યા હે ને તું કોને અડ્યો હો ઈ તા કે. અને ઈચ્છા થાય તઈ ઈચ્છા થાય તઈ વયો આવજે.
અડી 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 ગયા અમે ઘણા બનીને આઈડો અને તારોય વારો હે.
અરે વયો આવજે ને.
પાર્ટી બાટી અહીં બીજી નહીં હાલે હો ભાઈ.
અરે પાર્ટીની વ્યક્તિગત વીરુ આહિર હારે વાંધો હે. પાર્ટી મેં પેલા કહ્યું ગઈ તેલ પીવા, તે વીરુ આહિર ને ફોન કરીને લલકાર્યો હે.
અરે બહુ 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 ખેડું બેડું તને પેટમાં દુખે અમને ખબર હે તારી બધી.
અરે મને હું જી કરું એ મારું મન છે ને મારા ઈચ્છાઓની મુજબ કરું છું.
અને તું અને ઓલો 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 લાંબા વાળો સંજય જેતરિયા બે એક જ છો, રેડી?
સંજય ને હું કોઈ દિવસ મારી લાઈફમાં મારા આખા મોબાઈલ નો કોલ ડિટેલ્સ કોઈને કાઢવી હોય ને તો છૂટ. અમે કોઈ દિવસ સામે મળ્યા નથી અને એક દિવસની જિંદગીમાં કોઈ દિવસે જોયો નથી. અને હું મારી રીતે લડું છું, કોઈ ઉપર આધાર રાખીને લડતો નથી, સમજી ગયો?
તો એકાદી ડોનેશન કર્યું એવું કંઈક મોકલ તો અમે જોઈએ કે તું કેવા દાન પૂન કર ખેડૂને.
મારી પાસે પૈસા તો હે નહીં. હું લોકોના જો કાલે ઓલી દીકરીઓના પપ્પાનો એક્સિડન્ટ થયો તો ત્યાં હું ગયો તો પૈસાથી જ કામ થાય એવું નથી. પણ તમારા જેવા એમ કહે છે ને કે અમે આમ કરી નાખ્યું ને અમે આમ કરી નાખશું, એ ગમે તઈ વયા આવજો, બરાબર?
તું હે ને ભાઈ બધું તારે લડવાનું બંધ કરી દે, મને બીજો કઈ વિરોધ નથી.
અરે હું લડું છું ને લડી.
તને ટૂંકમાં મારે ઉગવા નથી દેવો, લે ને ચોખ્ખું મોઢે કહું.
અરે તારા જેવા પચાસ જણા રાહ જોઈ છે વીરુ આહિરની.
હું તને એક જ વાત કહું, માને મારે તને એ જિલ્લામાં ઉગવા નથી દેવો. હું કહું ને એટલું જ થાય દેવભૂમિ દ્વારકામાં.
હા વાહ, બરાબર કરો તમે.
હમીર બારાડી હમીર બારાડી બોલે ને એટલું જ દેવભૂમિ દ્વારકામાં થાય.
વાહ રે વાહ, ખૂબ સારું લ્યો ને.
તારે એસપી પાસે જવું એસપી પાસે જા ને ડીએસપી પાસે જવું ત્યાં જા, રેડી?
અરે હું મારે કોઈ જરૂર જ નથી, હું મારી રીતે લડવા સક્ષમ છું. મારે એસપી પાસે ડીવાયએસપી પાસે જવાની શું જરૂર છે?
કઈ વેમ વોચ કાઢ નાખીએ તને એસપી પ્રોટેક્શન દે
મારી ઉપર આવશે તે હું લડી લઈ. મારે જોતું જ નથી, હું ખુદ પ્રોટેક્શન નો માણસ છું.
એટલે ઈ તું હે ને હવા કોઈની લાઈન ફરતો હોય કાઢી નાખજો.
મારે કોઈની, મારી ખુદની હવા છે, મારે બીજાને હવાની જોઈએ શું કરવી?
અમને બધી ખબર હે તારે ચૂંટણી લડવી છે.
અરે હું ઈ મારો પ્રશ્ન હે ને તમારો પ્રશ્ન હે.
ના ના મને મને બધી માહિતી છે ભાઈ.
અરે ભલે ને માહિતી હોય તો રાખો ને.
દેવભૂમિ દ્વારકામાં હમીર બારાડી બોલે ને એટલું જ થાય. હું
આ કઈ વાંધો નહીં, બોલ્યા રાખો તમ તમારે.
તને તને તારે એસપી માં એસપી એસપી ડીએસપી તારે જ્યાં જવું ત્યાં જજે, રેડી?
હવે ચંદુ, અરે ચંદુ ને અડવા જવાનું, ઉને અડવા જવાનું, ઉને અડવા જવાનું, ઉને અડવા જવાનું. હવે વીરુ આહિર ને અડવા આવજે, ઈચ્છા થાય તઈ આવજે, બરાબર?
અરે અરે તું એને ભાઈ મારા ટાર્ગેટમાં કેદીનો હતો આ તો એને હું તને કઈ બોલ્યો નથી. તું એને તને ઉગવા નથી દેવો, રેડી?
રેડી, કઈ વાંધો નહીં, આવી જાજે.
ઉગવા નથી દેવો. જી બીજાને મેં ઉગવા નથી દીધા ને એમ તને ઉગવા નથી દેવો.
અરે કઈ વાંધો નહીં, ઈચ્છા થાય તઈ આવી જાજે, બરાબર?
પછી સંજય હોય કે અર્જુન હોય કે ચંદુ હોય કે બની હોય, જેટલે જેટલે ઉગે ને એનું કાપી જ નાખવાનું.
અરે તારી ઈચ્છા થાય તઈ આવી જાજે ને. ફોન કાપ.
મારો એક જ નિયમ છે, એક જ નિયમ છે મારો, ઉગે ને એને ઉગવા નથી દેવો.
હલો.
હું ભાઈ તું મમ્મી પપ્પા નું કેશો મોકલું એમ હું મોકલ.
ના ના, ધમકી દીધી ને કે ખેડૂતનું કામ મૂકી દેજો. ક્યાં નડવા આવ્યો હું તમને?
તું આમ આદમી પાર્ટીમાં હો?
ગમે એ પક્ષમાં હું હું નડવા ક્યાં આવ્યો કોઈને?
આ જિલ્લામાં ભાજપનું જ રાજ રહે, રેડી?
કાંઈ વાંધો નહીં, રાખો ભાજપનું રાજ.
અને કેસ કરવો હોય તો રેકોર્ડિંગ કરી લેજે, રેડી?
મારે કેસ કોઈ નહીં, પણ રાખો ને ભાજપનું રાજ. અમે અમારા થાય.
આમ આદમી આમ આદમી પાર્ટી વાળા ક્યાંય ઝપટે આવતા નહીં આ જિલ્લામાં, રેડી?
અરે જેના થાય કરી લઈએ જાપટે અમારે કામ.
તમે તમે અમે અમે કર્યું જી કરવા નહીં એ મને તું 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 હે ને પોલીસ સ્ટેશન રેકોર્ડિંગ દઈ આવજે, કરતો હોય તો કરી લેજે.
હા કર. અરે મારે હું જ મારે પોલીસની શું જરૂર છે? હું જ મારા માટે કાફી છું, બરાબર?
કાફી છો ને?
હા, મારા માટે હું ખુદ કાફી છું.
હા તો તું તારી રીતે રેડી?
હા, મારી રીતે જ રહું છું. અને હવે હું છે ને તારા મમ્મી હારે વાત કરી હતી ને, આ તો બરાબર, આ તો આપણે એમ થાય કે આપણા ભાઈઓ છે એટલે આપણે વધારે અંદર ઊંડું ઉતરવું નહીં.
ઈ હા હા તો વાત કઈ રીતે તો હું હું રેકોર્ડિંગ મૂકી સોશિયલ મીડિયામાં
હા ઈ ના, મારે હું કઈ તમારા જેવો થોડો છું સોશિયલ મીડિયામાં રેકોર્ડિંગ મૂકું?
તો શું કરવાનું હે?
આતા તે ધમકી દઈને મને એમ કીધું ને તરત ફોન કરીને કે હવે તમે તમારી રીતે તૈયારી રાખજો.
તૈયારી રાખજે ભાઈ, તું હે ને આમ આદમી પાર્ટીમાં હો તો ભલે હો,
અરે હું છું, મારા વિચારોથી છું.
હું ભાજપમાં છું. કેમાં હું
ભલે રેને, એ તો બધાને સ્વતંત્ર વિચારો છે.
તો ક્યાંય ઝપટે ચડતા નહીં આમ આદમી પાર્ટી વાળા કોઈ.
અરે તમારા થાય કરી લેજો, ઝપટે ચડવાની ક્યાં વાત છે?
ખોટા સીન સપાટા જિલ્લામાં નહીં નાખવાનો.
અરે ભાજપ વાળા થાય કરી લઈએ.
તમે આમ આદમી પાર્ટી વાળાથી થાય તમારાથી કઈ નહીં થાય. તમે તમે હે ને તમારા બધા નાટક બંધ કરી દો, ખેડૂત જે કરો હો ને
અરે કી દુનિયા ખેડૂને દુનિયાને લાગતું હોય કે નાટક કરે તો ભલે નાટક કરે, હું મારી રીતે કામ કરું છું એ કરું છું, પણ તમને ભાજપ વાળાઓને એવો પાવર હોય તો હું જી થાય કરી લેજો. બાકી મારાથી હું જે લોકોના કામ કરું છું ને એ કરીશ અને કામ કરવાનો હું.
તમે બધા નાટક કરો છો, ખેડૂતના નામે ચરી ખાવ છો.
અરે હાવ નાટક હાવ નાટક કરીએ ખેડૂતના નામે. હવે કાંઈ
અને તમે કંપની કંપની તમને ક્યાં નડે હે ભાઈ?
અરે મને નડે કે ના નડે મારો વિષય છે.
કંપની તમને ક્યાં નડી? તારા ખેતરમાં કઈ તાર ગયા હે?
અરે મારા ખેતરમાં જાય કે ના જાય, આવા આ હવે કાલે વા દીકરી ઓફ થઈ ગઈ ત્યાં કંપની અનલીગલ, ભાઈ ભાઈ ઓફ થઈ ગયા ત્યાં કંપની અનલીગલી કર્યું, જાવ ને ત્યાં ખબર પડે તમારી.
કંપની એ બધી રીતે સારી જ છે, બરાબર? એના વિશે નહીં બોલવાનું.
અરે અરે જાવ ને ત્યાં તો ખબર પડે.
કંપની બધી બધી એની રીતે કાયદાકીય રીતે લડે છે.
અનલીગલ રાત્રે રાત્રે અનલીગલી વાહન આગતા હતા ત્યાં જાવ ને તો ખબર પડે.
કંપની એની રીતે કાયદાકીય બધી રીતે એનું કામ કરે છે, એ અમારે નથી જોવાનું, એ કાયદાકીય.
હા હા હા, કામ કામ કરવા દો, જઈ ઈચ્છા થાય ને તઈ વહી આવજો, પડકારજો, ફોન કરજો, જગ્યા આપજો, વીરુ આહિર હાજર હશે, બરાબર?
મેં ભાઈ.